મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના 8 અને ભાઈએ શરદીની દવા પીધી એટલે એને થોડીક નીંદર ઘાટી આવે એટલે ઉઠશે નહીં. દવા આપણે તબિયત બરાબર ન હોય, આપણે પીને તો આપણે નીંદર બહુ આવે. એમે શરદીની દવા પીએ એટલે નીંદર આવે જ. અને આપણે વાડીએ કાલે આપણે જુનાગઢ ગયા હતા એટલે વાડીએ આવ્યું છે. આપણે ઉપરનું લેન્ટર ભરવાનું બાકી છે હોલનું, એટલે એની ખીલાહારી પણ ખીલાહારી કરી હવે જાજી જ લખી દીધી છે, એટલે કે સ્લેબમાં ઉપયોગ આવી જાય. હવે પછી થોડીક જ મગાવી જોઈએ. પણ આપણે રિક્ષા આવી હતી, રિક્ષા ખાલી થોડીક વાર હાટું અંદર ન ગઈ, અહીંયા રસ્તામાં ઉતાર નાખી. એટલે અત્યારે હવે લેવી જોઈએ દેવાંશી પપ્પાને એને અંદર. એટલે આ બધી ખીલાહારી આવી ગઈ છે અને જાજી જ ખીલાહારી આવી ગઈ છે. અને દેવાંશી પપ્પા સાથે છે પાણી, અહીં રસ્તામાં કાંઈ નીકળે તો પાછી નડે હોત, એટલે અત્યારમાં જ પાછી લેવી જો ટ્રેક્ટર કે આવે તો. થોડુંક કાલ પાછું બાકી હતું, ખાલી એટલું છણવાનું, એ શણાઈ ગયું ને વાટા બાકી હતા એ વાટા થઈ ગયા. એટલે એમાં દેવાંશીન પપ્પા પાણી પાય છે. એટલે હવે તો બધી બારી ઉપર જ લેન્ટર આવે. આ એક લેન્ટર ભરાઈ જાય ને પાકી જાય ને પછી સ્લેબ ભરતા વાર નહીં લાગે. રસોડું વાડીએ બનાવવાનું જ છે, પણ હજી કઈ બાજુ બનાવીને એ નક્કી નથી. એ હજી નક્કી થઈ જાય, પણ પ્લાસ્ટર લાદીનું કામ દેવું ને ત્યારે. અને પ્લાસ્ટર લાદી આપણે ભેગે ભેગું કરી જ નાખવાનું છે. પણ ગમે એમ કરીને સેટિંગ થઈ જાય એમ હમણાં બોલીશ ને તો પાછા વિડીયોમાં કોમેન્ટ આવે, તમે ખોટા રોદડા રોવો છો. પણ અમે રોદડા નથી રોતા, અમારું જીવન જ એવું લેરી છે. કોકને એમ થાય કે આન પાસે કેટલાય રૂપિયા હશે, અને ખરેખર જીવન એવું જ જીવવું જોઈએ કે કેટલાય રૂપિયા છે, રૂપિયા ક્યાં ભેગા આવવાના, જીવન સારું જીવી એ ભેગું આવવાનું છે નહીં.
જો હે ને ટાઈમિંગ માટે હમેવાળા વ્યક્તિને એવું જ થવું જોઈએ કે આપણી પાસે ભગવાને ઘણું દીધું અને આપણે દીધું છે ઘણું અને સંતોષ છે, કઈ ઘટતું નથી. કારણ કે ઘટતું ન હોય ને તો જ આ બધું પ્લાનિંગ થતું હોય. કઈ હાવ પૈસા વિના કોઈ વસ્તુ ન થઈ. આ તો ખાલી આપણે બોલવામાં આવતું હોય કોઈ પણ વસ્તુ કે આપણે પછી કરશું ને એવું. બાકી ભગવાને દીધું હોય તો જ તમે આગળ વધી શકો. એટલે આપણે ભગવાને ઘણું દીધું છે અને અત્યારે આપણું કામ જો ઉપરનું જે કોપિંગ આવે અહીંયા પોગી ગયું છે અને અહીંયા આપણે માળિયું મૂકવાનું છે. એટલે કે કોઈ પણ વસ્તુ આપણી બુંગણ, તાલપત્રી, લુગડા એટલી વસ્તુ અહીંયા પડી
બધી પડી રે ને વાડીએ ઉંદેડાનો પ્રશ્ન હોય એટલે દેવાંશીન પપ્પાને મેં કીધું કે ભેગા ભેગા એક માળિયું કરાવી દેજો, પછી મઢાવી લેવું. પણ અત્યારે થાય પછી કાંઈ નહીં થાય.
અને અહીંયા જેમ છે ને એવી રીતે પાછું ગોડાઉનમાં છે.
હા, ગોડાઉનમાં એક છે.
એટલે અહીંયા એક માળિયું છે ને એક અહીંયા છે, એટલે બે માળિયા ઘણા. પછી એનાથી વધારે જરૂર નથી, કારણ કે પછી આ એમ માનીને કે આવડું આ 3 ફૂટનું હોય એટલે 3 ફૂટ અહીંયા છે, 3 ફૂટનું વાં છે, અને આમાં 15 ફૂટ લાંબુ છે, વા 12 ફૂટ લાંબુ છે. એટલે પછી આ જ ખાલી વધી જાય, રૂમ જેટલું, અડધા રૂમ જેટલું તો આ થઈ જાય. એટલે પછી એટલી બધી માળિયા કઈ ગોઠવા જ ન રખાય.
ના ના, પછી આપણે ઘેરે એવડા માળિયા છે.
અને અહીંયા પાછું છે,
હા, એમાંય આપણે ઈ મઢાવી લેવું.
ઈ મટાવી લેવું ને એટલે ઈ બોલું નાના મોટી વસ્તુ બધી પડી રહે.
હા,
એટલે અહીંયા હે ને હવે પછી કઈ બીજી જરૂર નથી. અને આપણું કામ હે ને હવે ફક્ત વધીને 3 થી 4 દી નું હે. 3-4 દી માં માથે છોલ લાગી જાય, પછી બરોબર સ્લેબ નું બધું ગોઠવવાનું છે, પતરા ને જે કઈ ટેકા સોકા ને એને આવતા એ ગોઠવી દે. એટલે લગભગ હવે 10 દી માં સ્લેબ ભરાઈ જાય એવું લાગે કમ્પ્લીટ.
10 દિવસમાં સ્લેબ ભરાઈ જશે, પછી આપણે પ્લાસ્ટર લાદીનું શરૂઆત પરબારી કરી જ દેવાની છે.
હા,
અને આ વર્ષે આપણે પાછું મરસું પાવડરનું વાડીએ ચાલુ કરશું, એટલે આમ બધી ખેસ બહુ પડશે, ગમશે નહીં કામ કરવું, પણ એક વર્ષ સેટિંગ કરી લેવું, પછી પોર એ નિરાત રહે હાવ. અને હવે મારું રસોડાનો પ્લાન ઓલી બાજુ છે અને હવે દેવાંશી પપ્પાનો રસોડાનો પ્લાન આ બાજુ છે, પણ હજી અમે નક્કી નથી કર્યું કઈ બાજુ કરી.
એ અહીંયા જ થઈ જાય, કારણ કે અહીંયા હે ને આ બાજુ અમે જગ્યા જે રોકાણી એટલે એક નક્કી જ કે આ બાજુ જે કઈ રોકાણ થાય. એટલે અહીંયા ગમે આપણે રસોડું એટલે ખાલી એક પાઇટ જ બેહાડવાની છે, બાકી બીજું કઈ એમાં ફંદા નથી કરવાના કે ઉપર રસોઈ બનાવી તો ભલે અને હેઠા બેઠા બેઠા બનાવી તો ભલે. એટલે જે કઈ આ ખૂણામાં સેટિંગ થઈ જાય.
હા,
એટલે આ જગ્યા જે બાથરૂમ ની રોકાણ એ બાજુ રોકાણે.
અને આપણે વાડીનું સંડાસ બાથરૂમ તો બહુ કઈ ઉપયોગ કરવાનું હોય નહીં અહીંયા આવી રીતે.
એ કોઈ મહેમાન આવ્યા હોય તો હોય, બાકી તો અહીંયા કઈ આપણે આવવાનું ન હોય.
હા, ન હોય. હજી અહીંયા કબાટય આવશે જો, અહીંયા ગાડલા ગોદડાનો અડધો હોલ એમાં રોકાઈ જશે, અડધો હોલ દેવાંશી પપ્પાને માલ ભરવો હોય એ ભરશે ઓલી બાજુનું.
હા, અહીંયા આપણે છે ને આપણે કબાટ બની જાય.
હા, ત્યાં નીચે અહીંથી આમ લગન ગાડલા ગોદડા કબાટ રાખી દેવું, તો અહીંયા વાડીએ આપણે બધાને રોકાવા હોય તો ગોદડા ઘરે જ લઈને આવવા.
ના, એ અહીંયા જ રહે.
ને આપણે સ્લેબ ભરવાના સોકા ટેકાય કાલ ટ્રેક્ટરના 2 ફેરા આવી ગયા છે, એટલે કડિયા એની તૈયારીમાં છે. લેન્ટર ભરીને સીધા ગોઠવવા માંડશે રૂમમાં અને હોલમાં. આ લેન્ટર પાકવા દેવું જોહે, એટલે એટલું જાળવવું જોહે ત્યાં લગન. તો કાલે જ અહીંયા ચાલુ તો કરી જ દીધું છે ગોઠવવાનું.
દેવાંશભાઈની પ્રિય પાલકની ભાજી. અને અત્યારમાં જો વાડીએ હોય ને તો કઈ ઉપાધિ જ નહીં. આ પરબારા આવ્યા અને આ વાડીએથી તોડી, એટલે પરબારી ભાજી તાજે તાજી.
હા, એટલે કીધું અત્યારમાં લેતી જઈ ભાજી તો હાંજે બનાવશું, પણ અત્યારમાં લેતા જઈ તો સુધારીને હરખી થઈ જાય ને તૈયાર.
હા,
પાછા અહીંથી દોઈને જઈને ત્યાં ઘરે જઈને ત્યાં થઈ જાય મોડું.
એટલે આ બધા પ્રશ્ન આપણે ઉદ્ભવે છે કે બા ઘરે નથી એટલે.
નકર કઈ ઉપાધિ ન હોય, ઘરે જવાની એક મિનિટની ઉત્તમ ન હોય.
કાંઈ હા, કાંઈ હાવ મારે માં નિરાત હોય અને બા નથી ને એટલે બધા પ્રશ્ન ઉદ્ભવે.
હા
પણ મને તો એ વિચાર આવે કે આજકાલની છોકરીઓને હાહુ હારા કેમ ભેગા નહીં ગમતા હોય, અને અમારે તો બા 2-3 દી ક્યાંક જાય ને ત્યાં અમારે કેટલા પ્રશ્ન ઉદ્ભવે.
હા, આ પ્રશ્ન ઉદ્ભવે. એક તો તમારા માવતર ઘરે બેઠા ને તો તમારે કઈ ઉપાધિ જ ન હોય, કાંઈ નહીં.
હા હા, અને આપણે ગઈઢાને નથી હાચવતા, આપને ગઈઢા હાચવીને બેઠા હોય.
હા,
હા, આપને એમ થાય કે આપણે એને હાચવી એ ખોટી વાત છે, કારણ કે આપણે મોટા એને આવડા કર્યા હોય અને તમે એને હાચવા એવડા કોઈ દી થાવ જ નહીં.
એટલે એ આપણા મનનો ભ્રમ છે ખાલી.
બધાને એ તો કહું ભ્રમ છે કે અમે ગઈઢાને હાચવી, ગઈઢા અમાર ભેગા છે, પણ તમને એ હાચવીને બેઠા હોય ને એ નો ખબર હોય આપણે.
મોટા કર્યા હોય એટલા લગીને હજી એના હાથમાં મોટા થતા હોય.
હા, અને એને તો તમે હજી ઘોડિયામાં હિંચકે ને એવડું જ બાળક હોય એના મનમાં તો કઈ એને સંતાન કોઈ દી મોટા થતા જ નથી.
હા, એવું જ જો.
કઈક વાત આવે ને તો એમ કે હજી નાનો છે,
મારા બાજી એમ કહે કા
કઈક વાત હોય તો ઠાકીને આવ્યો હોય એમ કે. એ વસ્તુ પાછી હું ન કહું, ઈ બા કે.
ફેર પડે.
ફેર જ પડે ને. તો માવતર તો બેઠા હોય એને સારું. અમે તો હજી બાને ભગવાન હો વરના કરે, પણ બાપુજી વીએ ગયા ને એનો હજી એવો અફસોસ થાય મને તો હજી આંખમાંથી આહુડ આવી જાય બાપુજીને યાદ કરું ને એટલે. અમારા બાપુજી એવા જ હતા.
જો નોરતામાં લસણનું વાવેતર થયું હોય તો કાંઈ ઘટે નહીં એવડું અત્યારે તો ગાંઠું થઈ ગયું હોય, પણ તેમ છતાંય આપણે મોડું વાવેતર થયું, પણ સારું છે, કાંઈ વાંધો નથી. લહણ બહુ સારું છે.
લહણ સારું છે, પણ આ વખતે આપણે એક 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 કર્યું નથી સોયપી, એટલે ઘાટું હોય ને ત્યાંથી આપણે લીલું લસણ શાકમાં નાખવા હાટું લઈ લેવાનું. જો અહીંયા કેટલું ઘાટું છે, હવે આમાં ગાંઠિયો કેમ થાય?
એ તાજે તાજું ખાવા ઉપર લેવાનું એટલે થઈ જાય છે.
હા, જો લસણ તો જેવું થાય એવું
ના ના થાય જ,
ભીનું રાખશું ને એટલે થાહે.
પાયે રાખવું પડે,
હમણાં 2 વર્ષ થયા લસણનું આપણે સેટિંગ વિખાઈ જઈશ.
કોણ થઈ જા ગાંઠું મીંડી બંધાવા.
એટલે થોડુંક લઈ લઈ આપણે બપોરે બનાવવું છે ઢોકરીનું શાક, એટલે એમાં લીલું લસણ નાખવા હાટું લઈ લો.